Rajkotના સૌથી મોટા ગોંડલ માર્કેટ યાર્ડમાં હાલ લીલોતરી શાકભાજીનું આગમન થતું હોય છે, પરંતુ પહેલી વખત ડિસેમ્બર મહિનામાં ગોંડલ માર્કેટ યાર્ડમાં કેરીનું આગમન થયું છે. પોરબંદર બાદ પ્રથમ વખત ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ કેસર કેરીનું આગમન થયું છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના જીરા ગામેથી ખેડૂત દ્વારા ગોંડલ યાર્ડમાં કેરી લાવવામાં આવી હતી. યાર્ડમાં કેસર કેરીના પાંચ કિલોના બાર બોક્સની આવક જોવા મળી. હરાજીમાં એક કિલો કેરીના ભાવ પાંચસો પચીસ રૂપિયા સુધી પહોંચ્યો હતો. કેસર કેરીનો બોક્સનો ભાવ બે હજાર છસો પચીસ રૂપિયા બોલાયો હતો. ગોંડલ યાર્ડમાં કેરીની આવક થતા સૌ કોઈ આશ્ચર્યચકિત થયા હતા.
અહીંયા જે ઉનાળામાં કેરી આવવાની હતી એની બદલે શિયાળામાં બાર બોક્સ પાંચ કિલોના આવેલ છે. તે ઊંચામાં હરાજીમાં પાંચસો પચીસ રૂપિયે કિલો જયંતિભાઈ રાદડિયા તથા ભારત ફ્રૂટ રાજકોટ, એસ્ટોન ચોક, પન્નાલાલ, વિદ્યાનગર મેન રોડ એ લોકોએ ખરીદી કરેલ છે.
આજ રોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં સી ફ્રૂટમાં કેસર કેરીના બાર બોક્સની આવક થઈ હતી. મેં આજે ઊંચા ભાવમાં પાંચસો ને પચીસ રૂપિયામાં એક કિલોના ભાવ લેખે કેરી લીધી ને કેરી ઉનાળા કરતાં કેરી અત્યારે ખાવાના શોખીન માટે બહુ સારી હોય ના સ્વાદિષ્ટ કેરી હોય, એટલે એ કેરીના બાર બોક્સમાં આજે મેં ખરીદી કરેલી.
એમાં બે વીઘાનો બગીચો છે, એમાં એક આંબાની અંદર નવું આવરણ ગયું હતું કેસર કેરીનું. એ અમે અહીંયા પાંચસો ને પચીસ રૂપિયા ભાવે કિલો કેરી વેચી છે ગોંડલ યાર્ડની અંદર. અને બાર ખોખા લઈને અમે આવેલા છે, પાંચ પાંચ કિલોનું એક ખોખું છે બોક્સ.